નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, મુદ્દામાં આજે આપણે વાત કરીશું તો છેલ્લા ઘણા દિવસથી એક જ મુદ્દો સતત ચર્ચામાં છે Gujarat માં, અને તે છે સ્માર્ટ વીજ મીટરનો મુદ્દો. અને આને જ લઈને સતત કોંગ્રેસ પણ જે પ્રકારે પ્રહાર કરી રહી છે, તેમાં આપણે વાત કરીએ તો અમિત ચાવડાએ પણ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી અને તેમાં તેમણે અનેક પ્રહાર સરકાર પર કર્યા કે માત્ર જે સ્માર્ટ વીજ મીટરના નામે લોકોને લૂંટવાનું કેવી રીતે તે આ રાજ્ય સરકાર કરવા માંગે છે, તે પ્રકારના આરોપ પણ કર્યા છે. શા માટે આરોપ થઈ રહ્યા છે? કારણ કે લોકોનો વિરોધ જ્યારથી સ્માર્ટ મીટર જે લગાવવામાં આવ્યા છે ત્યારથી જ આ વિરોધ સામે આવી રહ્યો છે. કારણ કે અઠવાડિયાનું જે પ્રકારે આપણે વાત કરીએ તો નોર્મલ જે વીજ બિલ વપરાતું હોય છે તેના કરતાં ડબલ કે ચાર ગણા વીજ બિલ, ચાર ગણા રિચાર્જ તેમાં કરવા પડે છે. નોર્મલમાં શું છે કે આપણે વીજળી વાપરીએ છીએ અને તેનું બિલ આવે છે, બે મહિના પર બાદ બિલ આવે છે, 1 કે 2 મહિના જે સમયગાળો નિશ્ચિત હોય છે તેમાં બિલ આવે છે અને ત્યારબાદ આપણે તે બિલ જઈને ભરવાનું હોય છે કે પછી ઓનલાઈન ભરવાનું હોય છે, અને ન ભરીએ તો બિલ જે વીજ છે, વીજ કનેક્શન કપાઈ જાય છે. પરંતુ આજે નવા સ્માર્ટ મીટર આવ્યા છે તેમાં આપણે રિચાર્જ કરાવવું પડે છે, પ્રીપેડ કહી શકાય તે કે આપણે રિચાર્જ કરાવી અને તે પ્રકારે આપણે વીજળી વાપરવાની. પરંતુ આમાં ઘણી બધી પારદર્શિતા નથી તેવું સામે આવ્યું છે, કારણ કે જે વીજ બિલ છે તેના કરતાં ચાર ગણું રિચાર્જ કરાવવું પડે છે. અઠવાડિયાનું જે જૂના મીટરમાં જેટલું વીજ બિલ વપરાય છે તેના કરતાં પણ 2થી 4 ગણું વધારે રિચાર્જ કરાવવું પડે છે. એટલે એના કારણે લોકોને આર્થિક જે બોજો સૌથી વધારે પડી રહ્યો છે. અને હવે સતત વિરોધ સામે આવ્યો અને રાજ્ય સરકાર દ્વારા પણ જે એમજીવીસીએલ ના અધિકારીઓ છે તેમના સાથે પણ મિટિંગ કરવામાં આવી, બોલાવવામાં આવ્યા. ત્યારબાદ એક નવો નિર્ણય કરવામાં આવ્યો કે જે સ્માર્ટ વીજ મીટર છે તેના સાથે જૂના સ્માર્ટ મીટર, જૂના જે વીજ મીટર છે તે પણ લગાવવામાં આવશે અને લોકોને આ ગેરસમજ દૂર કરવામાં આવશે, એ પ્રકારની એક વાત કરવામાં આવી છે. અને તેમાં પણ આક્ષેપબાજી કરવામાં આવી રહી છે કે આમાં જે જૂના મીટર લગાવવામાં આવી રહ્યા છે તેમાં અમુક જે નવા સ્માર્ટ મીટર લગાવાશે અને તેમાં કોઈ પણ પ્રકારનું જે વધારાનું વીજ બિલ નહીં વપરાય તે પ્રકારના સ્માર્ટ મીટર લગાવવામાં આવશે, અને જ્યારે લોકોના ઘરે જે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તેમાંથી લોકોને લૂંટવામાં આવશે, આવા પણ આક્ષેપો અલગ અલગ થઈ રહ્યા છે. ત્યારે આ પારદર્શિતા જે લાવવા માટે સરકાર પ્રયત્ન કરી રહી છે, લોકોનો વિશ્વાસ જીતવાનો પ્રયત્ન જે કરી રહી છે, જે વીજ કંપની છે તેમાં કેટલા સફળ થશે અને જે આક્ષેપ થઈ રહ્યા છે અને તેમાં હવે આગામી સમયમાં શું પગલાં ભરવા જોઈએ તે પણ ચોક્કસથી જોવું રહેશે. ત્યારે આ જ મુદ્દે આપણે જે ચર્ચા કરવાના છીએ, ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. મારી સાથે ભાજપથી છે શૈલેષભાઈ પરમાર, કોંગ્રેસથી અશોકભાઈ પંજાબી અને મારી સાથે છે કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશનના જે વાઇસ પ્રેસિડેન્ટ Gujarat ના આપણી સાથે રીતેશભાઈ પટેલ જોડાયા છે. રીતેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
સૌથી પહેલા રીતેશભાઈ, જ્યારથી આ વીજ મીટર લગાવવામાં આવ્યા ત્યારથી સતત વિરોધ સામે આવી રહ્યો છે. હવે આ નિર્ણય કરવામાં આવ્યો છે જે કે જૂના પણ લગાવવામાં આવશે તેની સાથે અને બંનેની સરખામણી કરવામાં આવશે કે કેટલું વીજ બિલ વપરાય છે. આ પારદર્શિતા લાવવા માટેનો પ્રયાસ છે. શું લાગે છે આપને, આ નિર્ણય જે કરવામાં આવ્યો છે કેટલો યોગ્ય છે?
દ્રષ્ટિએ તો પહેલાં પહેલો આ નિર્ણય જે એમને કર્યો છે એ તદ્દન ખોટો છે. ગ્રાહક સુરક્ષા અધિકાર સંગઠન નિયમ અનુસાર 1986 અને 2019માં એવો કાયદો આવ્યો છે કે તમે ગ્રાહકને પૂછ્યા વગર, એની પરમિશન લીધા વગર કોઈ કાર્ય કરી ના શકો. પહેલાં પહેલું એમજીવીસીએલના અધિકારીઓએ એમના ઘરે જઈને એમને પૂછ્યા વગર મીટર નાખી દીધું. બીજું, એમને પૂછ્યા વગર એમની સાઇન કરી દીધી. ગઈકાલે અમારી પાસે એક એવા મુદ્દાના પુરાવા આવ્યા છે કે જે માણસ 4 વર્ષથી મરી ગયો છે એ વ્યક્તિને આ લોકો સ્માર્ટ મીટરના બહાને નીચે લઈ આવ્યા છે, એનો પુનર્જન્મ થયો છે અને એની સાઇન બી થઈ ગઈ ને એના નામે મીટર બી ઇસ્યુ થઈ ગયો. સમજી લો, હવે આટલી હદે જો એમજીવીસીએલના અધિકારીઓ જઈ શકતા હોય તો એ તદ્દન ખોટું છે. એમને ગ્રાહકોનો કાયદાનું ઉલ્લંઘન તો ઓલરેડી એમને કર્યું જ છે. ઉપરથી એ લોકો જે મરી ગયેલો માણસ છે એના નામે બી મીટર ઇસ્યુ કર્યું, એની સાઇન બી લઈ ગયા છે. એટલા તો આ લોકો સ્માર્ટ થઈ ગયા છે એમજીવીસીએલ વાળા. બીજું, એમના પ્રમાણે ગઈકાલે જે મિટિંગ થઈ એ પ્રમાણે એમનું કહેવું એવું છે કે 20 મીટર એક મીટર એ લોકો મૂકશે, બરોબર છે, સાદું મીટર. તો હવે 20 મીટરમાંથી એક મીટર પ્રમાણે લેશે તો એ તો એવરેજ નીકળશે. એક મીટરની એકચ્યુઅલ મીટર ક્યારે, એકચ્યુઅલ મીટરનું એવરેજ એ એવરેજ કાઢશે, એકચ્યુઅલ મીટરની યુનિટ કેવી રીતે કાઢી શકશે એ લોકો? અને એ જો સ્માર્ટ જ છે તો પછી એ લોકો પોસ્ટપેડનું ઓપ્શન કેમ નથી આપી રહ્યા? અને એમની એપ્લિકેશન જે છે એ બી આજે એપ્લિકેશન વર્ક કરી નથી રહી, એમના ડેટા રિફ્લેક્ટ થતા નથી. બીજું, મીટર લગાવનારી જે વ્યક્તિ છે એના અધિકારીઓ ગમે ત્યારે ગમે ત્યારે લેટર બોક્સમાં એ લોકો નાખીને જતા રહે છે કે ભાઈ તમારું પરમિશન આવી ગઈ છે, એની સાઇન કરી લે છે. તો હવે આ લોકો કેટલી હદે લૂંટશે? અને તમે સ્માર્ટ જ છો તો પછી તમે એવું શું કામ કરી રહ્યા છો? ગ્રાહકને તમે ઓલરેડી એની મંજૂરી લો, એને સામે બેસાડો, એની જોડે બેસીને એનું પર્સનલ એક મીટર છે, એના મીટરની જોડે તમે જૂનું મીટર લગાડો ને એને જે પ્રોબ્લેમ થઈ રહ્યો છે એ તમે સોલ્વ કરો, તો ઓટોમેટિક આ ઇસ્યુનો આ મુદ્દો બંધ જ થઈ જશે, કોઈને કમ્પ્લેન કરવાની જરૂરત જ નહીં પડે. ગઈકાલે વડોદરામાં એક જણનું 9,24,000નું બિલ આવ્યું છે. હવે એટલો તમે એટલા જ બધા જો સ્માર્ટ મીટર મૂકવાના હોય તો કઈ હદે આટલું મીટરનું બિલ કેવી રીતે આવે? એ ભાઈને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ તારે 5400 રૂપિયા રોજના કપાશે. તો હવે એવું તો એનું કયું મકાન હશે કે કઈ ફેક્ટરી હશે કે 9,24,000નું બિલ આવે એનું? અને એની સામે એ લોકો એવું કહી રહ્યા છે કે અમે સ્માર્ટ મીટરના અમે જે બી પ્રોબ્લેમ છે સોલ્વ કરીશું. હવે જે લોકોએ જૂના મીટરો કાઢીને નવા મીટરો સ્માર્ટ મીટર લખાઈ દીધા છે એ અત્યારે રિચાર્જ કર્યા વગર એ લોકોને ચાલતું નથી, રિચાર્જ ઓલરેડી કરી રહ્યા છે. તો તમે 20 મીટર એક મીટર મૂકો છો તો એ તો એવરેજ નીકળશે સાહેબ.
બધી બાબત છે અશોકભાઈ, અસમંજસતા ઘણી બધી છે, પારદર્શિતા લાવવાના પ્રયાસ પણ કરવામાં આવી રહ્યા છે, અલગ અલગ કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. જે વડોદરાનો કિસ્સો 9 લાખ રૂપિયા બિલ, જેને માંડ 2-5 હજાર બિલ આવતા હોય છે તેને 9 લાખનું અચાનક બિલ આવી જાય છે. આ ઘણા બધા કિસ્સા છે. લોકોનો વિરોધ આજે નરોડામાં જે થાળીઓ વગાડીને પણ લોકોએ વિરોધ કર્યો છે. શું લાગે છે આપને?
મને લાગે છે કે જે અમે વારંવાર કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે ગાંધીનગરમાં, એ સંવેદનહીન સરકાર છે, જેમાં લાગણીઓ છે જ નહીં. માત્ર ને માત્ર જનતાને કઈ રીતે લૂંટવું એના નવા નવા કિમિયાઓ અજમાવીને અને નવી નવી વાતો લોકો સમક્ષ મૂકે છે. એક તો પહેલાથી આ જનતા જે છે મોંઘવારીની મારથી, મોંઘવારીના કારણે કમર તૂટેલી છે જનતાની. બીજી બાજુ શિક્ષણ તમે જો એટલું મોંઘું થઈ ગયું છે કે સામાન્ય માણસને પોતાના છોકરાને કઈ રીતે ભણાવવું એ એક મોટો સવાલ છે. રોજગાર ઓછું મળી રહ્યું છે. આ પરિસ્થિતિમાં તમે વીજ બિલ માટે નવો પ્રીપેડ મીટર મૂકો. હવે સ્માર્ટ મીટર, તમે પ્રીપેડ સ્માર્ટ મીટર, જેનો વિરોધ સૌથી પહેલા લગભગ માનું છું કે 10-12 દિવસ પહેલા જ એનો સૌથી વિરોધ પહેલા વડોદરામાં થઈ ચૂકેલો. વડોદરાની પ્રજા એને વિરોધ કરેલો છે. રાજકોટ અને બીજી તમામ લોકોની પ્રજા એને વિરોધમાં છે. આમાં તો એવું લાગે છે કે પ્રીપેડના નામે સરકાર જે છે લગભગ 500-600 કરોડ રૂપિયા પ્રજા પાસેથી ખંખેરી લેવા માંગે છે, જે પ્રજાની પહેલેથી કમર તૂટેલી છે. પણ ઓલરેડી મીટર ચાલુ હતો અને ઓલરેડી કામ થઈ રહ્યું હતું, વર્ષોથી થઈ રહ્યું છે. Gujarat ઇલેક્ટ્રિસિટી બોર્ડ સામે કોઈ બહુ મોટી ફરિયાદ, આ ઘણીવાર ખેડૂતોને ફરિયાદ આવતી હતી વીજ નથી મળતી, પણ ગ્રાહકોની ફરિયાદ એમની સામે લગભગ હતી જ નહીં. Gujarat ઇલેક્ટ્રિસિટી બોર્ડનું કામ સારું હતું. પણ હવે અચાનક તમે નવો જે છે સ્માર્ટ મીટર મૂકવાનું જે છે એ કોના ખોપડીનું છે, કોના દિમાગની ઉપર છે અને શું જરૂર છે એની? બધું ચાલતું હતું. તો મારું તો એવું કેવું છે કે આ સરકારનું પગલું ખરેખર સંવેદનહીન અને પ્રજા વિરોધી છે અને સરકાર પૈસા લૂંટવા માંગે છે પ્રજા પાસેથી. એટલે તાત્કાલિક આ પગલું સરકારે રદ કરવું જોઈએ, પાછું ખેંચી લેવું જોઈએ અને પોતાની ભૂલને સુધારી લેવું જોઈએ. અને જનતા ઉપર જે મોટામાં મોટો જે બોજો આવી રહ્યો છે, જે લોકોને નથી ગમતું, ભાઈ લોકોને લાગે છે કે આનાથી અમારી તકલીફ છે, અમારી લૂંટ થવાની છે, શંકા હોય, માણસ ઊંઘી ન શકે રાત્રે, વીજમાં સ્વિચ ઓફ કરતા એટલે સ્વિચ ઓન કરતા લાઇટ જલાવતા એમને એમ દાઝી જાય, અંગૂઠો દાઝી જાય કે કેટલું બિલ આવશે કેટલું, સતત મગજની અંદર એ ભય ને ડર રહે. શા માટે લોકોને ડરમાં તમે મૂકવા માંગો છો Gujarat ના લોકોને? આ હટાવી દો, રદ કરી દો. શું છે આની અંદર? પહેલા તો ચાલતું જ હતું ને, બિલ તો બધું મળતું જ હતું, લોકો આપતા હતા, અને જીઈબી ચાલતી હતી બરાબર સારી રીતે. તો મારું તો સ્પષ્ટ માનવું છે કે આ ખોટું પગલું છે, એ રદ થવું જોઈએ.
શૈલેષભાઈ, બંનેની વાત આપણે સાંભળી. સૌથી પહેલાં તો કારણ કે ઘણા બધા લોકોએ પણ આક્ષેપ કર્યા છે, લોકોએ તેમના જે રિચાર્જ પણ બતાવ્યા કે જે અઠવાડિયાના જે નોર્મલ કરતાં 2 થી 4 ગણો 1000 રૂપિયા 2000 રૂપિયાનો રિચાર્જ કરાવવા પડે છે અને તુરંત ખાલી પણ થઈ જાય છે. આ બધા આરોપોની વચ્ચે હેતુ શું હતો આ સૌથી પહેલાં તો સ્માર્ટ મીટર આ લાવવાનો, અને જો લાવ્યા છો તો પ્રોપર જે સિસ્ટમ હોવી જોઈએ તેમાં કોઈ ખામી છે કે કેમ? કારણ કે આટલું બધું વીજ બિલ જે લોકો વાપરતા પણ નથી, જે નોર્મલ નહોતા વાપરતા તેના કરતાં વધારે અત્યારે કરાવવું પડે છે તેમને.
શિવમભાઈ, હલો.
બોલો.
પ્રથમ તો આપની નિર્માણ જેવી પ્રતિષ્ઠિત ન્યૂઝ ચેનલના મારફતથી લોકો અને વીજ ગ્રાહકો એની અવેરનેસ થાય એ પણ મારે વાત કરવી છે. અને ખોટે ખોટા જે લોકો ગપગોળા ચલાવી રહ્યા છે અને કોંગ્રેસ આની ઉપર રાજનીતિ કરી રહ્યું છે એ ઉપર પણ મારે પ્રકાશ પાડવો છે. એક તો આપણે ત્રણ પ્રકારના મીટર જોયા છે. પેલા જે મીટર હતું એ મિકેનિકલ મીટર હતું કે જેમાં ચકરડું આવતું હતું. બીજું જે મીટર આવ્યું એ ઇલેક્ટ્રિક બિલ મીટર આવ્યું કે જેમાં ડિજિટલાઇઝેશન આવ્યું કે ઇલેક્ટ્રિક થી ચાલતું હતું. ના ત્રીજું જે આવ્યું એ ઇલેક્ટ્રિક મીટર જ છે, પણ એમાં ડિજિટલાઇઝેશન જ છે. એની સાથે સાથે એક ચિપ્સ રાખવામાં આવી છે કે જે ચિપ્સ છે એ ઓપરેટ કરશે નહીં, એમાં મોબાઈલ એપ. હવે આધુનિકરણ થઈ ગયું છે. પેલા આપણે 5110 મોબાઈલ વાપરતા હતા, આજે એન્ડ્રોઈડ વાપરીએ છીએ. પેલા કીપેડ વાળો મોબાઈલ વાપરતા હતા, આજે સ્માર્ટફોન આપણા હાથમાં છે. એટલે એ પ્રમાણે બિલની
વાત છે કે નથી વાપરતા તેના કરતા ડબલ રિચાર્જ કરાવવું પડે છે તેમને.
હું આવું છું, એના ઉપર આવું છું. એટલે જે પ્રકારનું આ ત્રણ પ્રકારના જે હતા એમાં આપણે મોબાઈલ એપ દ્વારા આમાં ઓપરેટ પણ કરી શકીએ છીએ. અને પેલા પોસ્ટપેડ હતું ત્યારે ડિપોઝિટ ભરવી પડતી હતી, હવે પ્રીપેડ છે. તો હવે આ એક મીટર જે છે એનો 3 થી 5 હજાર રૂપિયા તો કિંમત છે ને લગાવવામાં 7,000 રૂપિયા થાય છે. એ 3 લાખ કરોડનો ખર્ચ પણ ભારત સરકાર કરવાની છે. અને આ કઈ Gujarat માંથી આવ્યું છે અને Gujarat એ કરી નાખ્યું છે એવું નથી. અત્યાર સુધીમાં 1 કરોડ ને 20 લાખ જેટલા મીટરો નાખી ચુક્યા છે અને એમાં બિહાર રાજ્ય પ્રથમ નંબરે છે. 33,86,872 બિહાર રાજ્યમાં લાગ્યા છે. Gujarat માં તો 67,856 લાગ્યા છે. હવે રહી વાત જે તકલીફ છે ને એનું, એમ કે છે કે ભાઈ વધારે પૈસા કેમ કપાય છે? તો વધારે પૈસા એટલા માટે કપાય છે, મારે એના ઉપર પ્રકાશ પાડવું છે કે માનો કે એક આ તમારું બિલ છે એ પ્રીપેડ તમે ભર્યું છે, પ્રીપેડ છે, તો જે અત્યારે બિલ મીટર નવું લગાવે પેલી વખત ત્યારે પાછલું બિલ અને આ લગાવ્યું એ બંને વચ્ચેનું જે જૂનું બિલ અને દરરોજનું બિલ એ વચ્ચેનો તફાવત પણ જોવું જોઈએ. માનો કે જૂનું બિલ છે એ 1500 રૂપિયા છે અને ચાલુ વપરાશ છે એ પણ પ્લસ કરવો પડે, પ્લસ જે અત્યાર સુધીનો વપરાશ આવ્યો એ પણ પ્લસ કરવો પડે, એટલે ક્યાંક ને ક્યાંક વધારે બિલ આવે છે. અને મારે એમાં પણ ચોખવટ કરવી છે કે જૂનું બિલ માનો કે 1800 રૂપિયા બાકી છે, તો 1800 રૂપિયા જે બાકી છે એ એક સાથે લઈ અને આ નવું મીટર લગાવે તો ગ્રાહકોને તકલીફ થાય. એના માટે ગ્રાહકોને એ તકલીફમાંથી દૂર કરવા માટે જૂના બિલ બાકીના તરત જ ભરવાના બદલે 180 દિવસ આપવામાં આવે છે અને રોજના 10 રૂપિયા પ્રમાણે 10% પ્રમાણે લેવામાં આવે છે, એટલે જે પૈસા થાય એ લેવામાં આવે છે. અચાનક રિચાર્જ પૂરું થઈ જાય અને લાઇટ વહી જાય, આ માન્યતા ખોટી છે.
એમાં 300 રૂપિયા સુધી વપરાય તો પણ કપાતું નથી અને એ 300 રૂપિયા વપરાયા પછી પણ 5 દિવસની છૂટ આપવામાં આવે છે. હવે વધારે બિલ આવે છે એની વાત મારે કરવી છે તો જૂનું બિલ બાકી ચાલુ વપરાશ વત્તા 300 રૂપિયા જે વધારાના વપરાણા કપાયા પછીના એ વધારાનો વપરાશ વત્તા 5 દિવસની છૂટ, એ પ્રમાણે બિલ આવે છે. અને આના કારણે જે ફાયદો થાય છે એ વીજ ચોરી અટકશે, વીજ ચોરી અટકશે. અને 100 યુનિટ આપણે ત્યાંથી વીજ કંપનીમાંથી મોકલે તો અહીંયા મોકલતા હું એઝ એ એન્જિનિયર કહી શકું કે રેઝિસ્ટન્સ લાગે, અવરોધ લાગે, એના કારણે આપણે આપણી પાસે આવતું હતું એ 100% આવશે અને અટકશે.
તો વસૂલ થઈ જાય, એટલે જૂનું બિલ જો આમાં વસૂલ થઈ જાય પછી આ સમસ્યા નહીં રહે એવું કહેવા માંગો છો આપ?
હા, એક વખત તકલીફ જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર થતું હોય અને નવીનીકરણ થતું હોય, માનો કે પેલા આપણે યુરિયા નહોતા વાપરતા, યુરિયા વપરાવા માટે કેટલી આપણે યોજનાઓ કરવી પડી, હવે નેનો યુરિયા વપરાવા માટે યોજનાઓ કરવી પડે. એમાં નવા બિલ આવ્યા છે એટલે કોંગ્રેસ તો એના હથકંડા આપણા અપનાવશે જ. હવે આના ફાયદા એ છે કે રાજ્ય સરકાર જે છે એ નહીં, રાજ્ય જે સરકાર છે એ એના દ્વારા જે ડિજિટલાઇઝેશન થયું છે તો રોજનો વપરાશ આપણો ખબર પડી જશે કે ભાઈ રોજનો વપરાશ કેટલો છે, તો એની ઉપર પણ આપણે લગામ લગાવી શકીશું.
સરકાર ચોરી કરશે.
અને આવતા દિવસોમાં આ સરકાર જે છે એ એવું કરવાની છે, ભારતભરમાં આ નિયમ લાગવાનો છે કે તમારું પંખાનું બિલ કેટલું થાય છે રોજનું, ફ્રીજનું કેટલું થાય છે, વોશિંગ મશીનનું કેટલું થાય છે, અન્ય ઉપકરણો કેટલું થાય છે એ પણ નક્કી થઈ જશે. અને વીજ ચોરી જે છે કે આ એરિયામાં ચોરી થાય છે, એ કોંગ્રેસના માનીતા એરિયા જે છે એ એરિયામાં ખૂબ ચોરી થાય છે અને એની ચોરીનો બોજ પણ કાયમી ભરતા વીજ ગ્રાહકો ઉપર લાગે છે, એ પણ નહીં લાગે.
જી ચોક્કસથી શૈલેષભાઈ.
ખોટા રીડિંગ થતા હતા એ પણ નહીં થાય. વીજ બિલમાં જે ભૂલો થતી હતી એ પણ નહીં થાય.
જી, ઘણા બધા ફાયદા તો ચોક્કસથી ચર્ચા, જી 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 ચોક્કસથી ફાયદા તો જણાવી જ રહ્યા છે તમામ જગ્યાએ, પરંતુ જે આપે જણાવ્યું છે કે જૂનું બિલ બાકી છે તેનું અત્યારે જે ભરપાઈ છે તે થઈ રહી છે, આના દ્વારા એવું હોઈ શકે છે. રાકેશભાઈ, જી
અરે ના, એવું નહીં, જો નવું બિલ નાખે, નવું મીટર નાખે એટલે જૂનું બિલ બાકી હોય એ એડ કરવું પડે.
હલો.
એડ કરવાના કારણે એ ધીરે ધીરે એની એક સાથે કપાય તો વધારે તકલીફ થાય. પણ આ નવું સ્માર્ટ મીટરનો ખર્ચ એ હું 9 લાખ કરોડ, 3 લાખ કરોડ તો ખાલી એના અને 9 લાખ કરોડનો ખર્ચ થાય છે, એ પણ ગ્રાહકો પાસેથી લીધો નથી. અને ગ્રાહકને હવે લાઈનમાં ઉભું રહેવું પડતું હતું એ લાઈનમાં પણ ઉભું નહીં રહેવું પડે અને સ્માર્ટ મીટરના કારણે પારદર્શકતા આવશે. અને હવે દુનિયા સાથે કદમથી કદમ અને તાલથી તાલ મિલાવવો જ પડશે. ફ્રાન્સ આપણીથી આગળ છે એટલા માટે કે એમણે 100% સ્માર્ટ મીટર લગાવી દીધા છે.
જી, રાકેશભાઈ પાસે જવું છે. જી શૈલેષભાઈ.
હવે આપણે પણ આમાં ભૂલ થશે, નવું છે એટલે ક્યાંક ભૂલ ક્ષતિ થશે.
જી જી શૈલેષભાઈ, જી જી રાકેશભાઈ, જે વાત કરવામાં આવી છે,
એ અને રાજ્ય
હલો,
હા હા
સરકારે પણ નિર્ણય લીધો છે, જૂનું જેને રાખવું છે એને ના નથી પાડી, રાખો, પણ સ્માર્ટ મીટર તો એક દિવસ આવશે, આવશે ને આવશે.
જી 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 રીતેશભાઈ જે વાત કરવા જૂના બિલની જે પ્રકારે અત્યારે વાત કરવામાં આવી તેમના દ્વારા, શૈલેષભાઈ દ્વારા, કે કેમ આ સમસ્યા સર્જાઈ રહી છે, આપ કેટલા સહમત છો? આ જે બાબત હોઈ શકે છે કે કેમ અને ભરપાઈ થઈ જશે પછી આ સમસ્યા નહીં રહે તેવું તેમનું કહેવું છે.
મારું શૈલેષભાઈને એક જ વસ્તુ કહેવી છે કે તમારા એમજીવીસીએલના જે અધિકારીઓ છે એમાંથી જેટલા અધિકારીઓએ નવા મીટર નાખ્યા છે એમાંથી કોઈ પણ ગ્રાહકને એવું પૂછવામાં આવ્યું છે કે તારું જૂનું લાઇટ બિલ કેટલું છે કે કેટલું બાકી છે? શૈલેષભાઈ જે કહી રહ્યા છે એ પ્રમાણે એમજીવીસીએલના એમડી જે હતા એમને એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે જૂના બિલના અમે રોજના 11 રૂપિયા કાપીશું, બરોબર છે.
હા,
હવે અમે એ બી ઓનલાઈન અમે અમારી રીતે એ ચેક કર્યું તો એમાં એમ આવતું જ નથી. ધારો કે કોઈનું 60 દિવસનું લાઇટ બિલ બાકી હોય 800 રૂપિયા કે 1800 રૂપિયા, તો બી તમે વર્કઆઉટ કરો તો 700 જ રૂપિયા આવે છે. એની જગ્યાએ 1500નું રિચાર્જ 2 દિવસમાં, 5 દિવસ, 10 દિવસમાં પૂરું થઈ જાય છે. તમે પારદર્શિકતા રાખવાની વાત કરો છો તો તમે જેટલા મીટર નવા નાખ્યા સ્માર્ટ મીટર, એમાંથી કયા ગ્રાહકને તમે એવું પૂછ્યું છે કે તારું લાઇટ બિલ જૂનું કેટલું બાકી છે, કે કયા ગ્રાહકને એમજીવીસીએલના અધિકારીએ જૂનું લાઇટ બિલની કોપી આપી છે કે બતાવ્યું નથી એને?
બરાબર.
બરોબર છે. એને એવું કહેવામાં નથી
અને મીટર લગાવીને અધિકારીઓ
છે ને કે એ તો
બાકી છે,
ભાગી જાય છે.
1 વત્તા 1 એટલે 2 થાય. જૂનું હોય એ વસૂલવાનું હોય અને 10% પ્રમાણે વસૂલીએ છીએ.
પણ એ ખબર તો હોવી જોઈએ ને ગ્રાહકને,
અને એ ગ્રાહકને
નથી લીધા, વાત ત્યાં છે.
ખબર તો હોવી જોઈએ ને. એક સાહેબ, 1 વત્તા
કરી હોય એટલે
ગ્રાહકોને જે વિશ્વાસમાં
1 2 થાય એગ્રી,
એને ક્યાંક ને ક્યાંક તકલીફો
લેવા જોઈએ તે ગ્રાહકોને
પણ એટલીસ્ટ
રહેવાની, પણ આમાં
વિશ્વાસમાં નથી લેવામાં આવ્યા.
ગ્રાહકને ખબર તો હોવી જોઈએ ને.
રાજનીતિ ના હોઈ શકે, રાજનીતિથી પર રહ્યો.
ના ના,
એક મિનિટ, એક મિનિટ,
અને વીજ ચોરી,
ગ્રાહકને એટલીસ્ટ
એટલે ઇન
વીજ ચોરી,
શૈલેષભાઈ, ગ્રાહકને
શોર્ટ ગ્રાહકોને
વીજ ચોરી,
ખબર તો હોવી જોઈએ ને કે જૂનું બિલ કેટલું બાકી છે.
વિશ્વાસમાં નથી લીધા.
પ્લસ એને તમે જ્યારે લાઇટ બિલમાં તમે એને જ્યારે લાઇટ બિલ એ લેવા જાય છે ત્યારે એને ઘરના વીજકરણ પ્રમાણે લોડ પૂછવામાં આવે છે કે ભાઈ તારા ઘરમાં કેટલા ફ્રીજ છે, તારા ઘરમાં કેટલા એસી છે, તારા ઘરમાં કેટલા પંખા છે, એ પ્રમાણે લાઇટ બિલ લોડ નક્કી કરતી હોય છે.
વીજ
તો પછી એ ટાઈમે એમની પાસે તો છે જ, પ્લસ રિચાર્જ કરવા માટે કમ્પલસરી ત્યાં જીઈબીમાં જવું પડે છે એ લોકોના કહેવા પ્રમાણે, એમાં ડેટા એરર આવે છે, રિફ્લેક્ટ જ નથી થતું. અને જેની પાસે જૂના, આજે ધારો કે એજેડ વ્યક્તિ હોય, એ એજેડ વ્યક્તિ ગ્રાહક ત્યાં જઈને રિચાર્જ કરાવે તો એટલીસ્ટ એમની પાસે તો ખબર જ છે કે આનું લાઇટ બિલ 300 ની નીચે થયું છે એટલે એની લાઇટ કાપી નાખવાની.
ને
ના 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 ના, લાઈટ
અને વીજ ચોરી અટકાવવાના નામે, અને વીજ ચોરી
હા, અટકાવવાની એગ્રી ના
ખોટા
અટકાવવાના નામે
નથી
મેસેજ ના કરશો.
સરકાર પોતે ચોરી કરી રહી છે.
તમને મારું કેવું એવું છે કે તમે જેટલા
લાઈટ તરત કપાતી નથી,
અને વીજ ચોરી અટકાવવાના નામે સરકાર
જૂના બિલ બદલ્યા,
તમારી ચોરી થાય તરત લાઈટ કપાતી
પોતે ચોરી કરે છે.
હા, તમે સ્માર્ટ મીટર નાખ્યા તો જેટલા
નથી.
શૈલેષભાઈ,
બદલ્યા એ ગ્રાહકને તમે પૂછ્યું?
આવું.
પેલા તો આને જાણવું પડશે ભાઈ, જાણવું પડશે. શિવમભાઈ વિશ્લેષક ખૂબ સારી વાત કરી રહ્યા છે, એમાં વાંધો નથી, પણ આના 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 મૂળમાં જવું પડશે કે તરત લાઈટ કપાતી નથી, 300 રૂપિયા સુધી ચડી જાય તેમ
નહીં
જી આઈએ એના પર આઈએ, એના પર આઈએ.
છતાં નથી કપાતી, એના પછી પણ ચાર્જિંગમાં
સાહેબ, એ
અશોકભાઈને કઈ કહેવું છે?
આપવામાં આવે છે
મેસેજ આવતો જ નથી.
અશોક જી,
એટલે તરત
તમારી જાણ
અશોકભાઈને કઈ કહેવું છે? અશોકભાઈ પાસે જઈએ.
અંધારું થઈ જાય છે.
નહીં,
જી,
આ વાત ખોટી ખોટી અને
શૈલેષભાઈ, તમારી જાણ
એક મિનિટ.
ખોટી છે.
માટે 300 રૂપિયાનો મેસેજ આવતો જ નથી. ખાસા બધા લોકોને એ 300 રૂપિયાનો મેસેજ નથી આવ્યો
તમે એપ ડાઉનલોડ કરો, આ એપ ડાઉનલોડ કરો, સ્માર્ટ મીટર અપનાવો અને પછી જુઓ, આ તકલીફો
જી, એમાં જ સમસ્યા આવી રહી છે શૈલેષભાઈ. શૈલેષભાઈ, એ જ
સાહેબ, એટલા
માત્ર
સમસ્યા
માટે જ મેં
3 મહિના સુધી જ રહેશે.
નડી રહી છે.
પછી
એમાં જ
એટલા માટે શૈલેષભાઈ,
પાછું એટલું તો ફાઇલ કરાશે.
સમસ્યા છે અને સમસ્યા નથી ઉકેલાતી.
નાયબ કલેક્ટર
અશોકભાઈ
વીજ ચોરી અટકાવવાના નામે
સાહેબને
એક મિનિટ, એક મિનિટ, એક
પોતે
આવેદન પત્ર એટલે ગ્રાહક
મિનિટ,
સરકાર ચોરી કરે છે,
સુરક્ષા તરફથી આપવામાં આવ્યું છે.
રીતેશભાઈ, રીતેશભાઈ એક મિનિટ, રીતેશભાઈ, રીતેશભાઈ જી, રીતેશભાઈ એક મિનિટ, અશોકભાઈ, અશોકભાઈ પાસે, અશોકભાઈ.
સરકાર પોતે ચોર બની ગઈ છે. વીજ ચોરી અટકાવવાના નામે, વીજ ચોરી અટકાવવાના નામે સરકાર પોતે લોકોની ચોરી કરે છે. આ નવા મીટરમાં જે આવી રહ્યો છે, શું છે આ?
વીજ ચોરી કોણ કરે છે અશોકભાઈ? વીજ ચોરી તમારા માનીતા એરિયામાં થાય છે, જેના ઉપર તમે રાજનીતિ કરો છો એવા માનીતા એરિયામાંથી વીજ ચોરી થાય છે.
આ ગવર્મેન્ટ પોતે ચોર બની ગઈ છે. 500 કરોડ રૂપિયા મળશે પ્રીપેડના નામે સરકાર 500 કરોડ રૂપિયા Gujarat ની પ્રજાના જેબમાંથી ખંખેરી લેશે. એટલે પ્રજા સામે વિકલ્પ નથી, કોઈ આંદોલન સિવાય કોઈ વિકલ્પ નથી તમે રહેવા દેતા. કોણે તમારથી માંગણી કરી હતી કે આ તમે નવો મીટર આપો અમને, સ્માર્ટ મીટર આપો? કોણે માંગણી કરી હતી? વીજ ચોરીમાં તમે નિષ્ફળ જાઓ અટકાવવામાં, તમારી મિલીભગતના કારણે લોકો વીજ ચોરી કરતા હોય અને એની સજા પ્રજાને આપવાની. સરકાર પોતે ચોરી કરે, સરકાર પોતે એવો મીટર લગાવે કે જેના કારણે લોકોની હાલત ખરાબ થઈ જાય. એટલે ખરેખર આની સામે લોકશાહી તરીકે સવિનય કાનૂન ભંગની તરત આવશ્યકતા છે. લોકો જનતા 156 બેઠકો તમને આપી છતાં તમે લોકોને છોડતા નથી. 156 બેઠક લઈને તમે બેઠા છો.
આ રાજ્યનો પ્રશ્ન નથી, આ દેશનો પ્રશ્ન છે ભાઈ, તમે તફાવત જાણો.
તમે પ્રજા ઉપર અત્યાચાર કરવાની પ્રજા
જી જી, શૈલેષભાઈ, શૈલેષભાઈ, જે વાત છે, જે વડોદરાનો જે કિસ્સો છે તેનાથી તો એ આપણે કહી શકીએ કે એ ક્યાંક ને ક્યાંક ખામી છે, કારણ કે 9 લાખ બિલ કોનું આવે? 9.5 લાખ આસપાસ જે બિલ આવ્યું છે એ કોનું આવે?
હા
એટલે આમાં એ થતું થાય છે કે ક્યાંક ને ક્યાંક તો ખામી છે, ક્યાંક ને ક્યાંક તો.
એ દેખાય નહીં, આ ભાજપ વાળા દેખી નહીં શકે, પ્રજાનું દુઃખ નથી દેખી શકતા.
હા શિવમભાઈ, માનો કે વડોદરાની વાત વિશ્લેષક કરી છે, વિશ્લેષકભાઈ હું આપ એક જ સેકન્ડ, તમે વડોદરાની જે વાત કરી છે, એમજીવીસીએલ ની જે વાત કરી છે,
સાહેબ, અમે એમને એવી બી રજૂઆત કરી છે એમસીવીસીએલ ના સાહેબને કે તમે એની કમિટી રાખો.
આનો જવાબ લઈ લઈએ પહેલા.
એમાં હું પ્રકાશ પાડવા માંગુ છું.
જી જી જી, એ 9 લાખ વાળો બિલ કેમ? એમાં ક્યાંક ને ક્યાંક ખામી તો એમાં પણ છે,
માનો કે એ 9,24,000 રૂપિયા બિલ આવ્યું છે, એના મૂળમાં જવામાં આવશે અને વડોદરા જે માનો કે એમજીવીસીએલ હોય, યુજીવીસીએલ હોય કે પીજીવીસીએલ હોય કે ગમે તે હોય, એણે આ ભૂલ કરી છે તો કોણે ભૂલ કરી છે એના મૂળમાં જવા છે.
પણ જોવામાં આવશે આવ્યો કેમ? ભૂલ કેમ થઈ ભાઈ?
આવી ભૂલો થશે, એ ભૂલ માટે અમે સ્વીકારીએ છીએ કે અમારી ભૂલ હશે, ક્ષતિ હશે, પણ
સ્માર્ટ છે એટલે ભૂલ થઈ છે, એ સ્માર્ટ છે એટલે ભૂલ થઈ છે. ભૂલ સ્વીકારવાનો પ્રશ્ન જ નથી
નહીં,
આખરે ઓલ ઓન ઓલ દરેક
સાહેબ. આમાં
આવી ભૂલો તો
સાચા
બની
થતી રહેશે.
બધા
જાય એ જોવાનું.
ગ્રાહકોને પારદર્શક બિલ મળશે
લોકોમાં થઈ રહી છે. જી,
આમાં પારદર્શકતા હોય, મારી વાત સાંભળો સાહેબ,
અને મોબાઈલ એપથી બિલ રિચાર્જ થઈ શકશે.
અરે મોબાઈલ કેટલા
પણ
પારદર્શકતા હોય તો એનું બિલ જ ના આવે.
લોકો પાસે મોબાઈલ નથી હોતો.
જ્યાં સુધી એ સાબિત નહીં થાય ત્યાં સુધી એ ગ્રાહકનું શું?
અમે આજે સ્માર્ટ મીટર લાવ્યો તો 9 લાખ બિલ કોનું ગયું? તમે વિચારો તો ખરા. તમે આજે વિચારો, 9,24,000
એટલે આખા Gujarat માં પ્રજાને સાથે રાખીને
એક મિનિટ, એક મિનિટ,
બિલ આવે, એમાં
સવિનય કાયદો ભંગ કરશે,
રીતેશભાઈ, રીતેશભાઈ,
ટેકનિકલ ભૂલ નહીં હોય એનું કારણ શું? આ બધા મીટરો કોણ સાબિત
ખુલ્લેઆમ કહી દીધું છે, નેતા ખુલ્લેઆમ સરકારને ધ્યાન દોર્યું છે.
જી જી, શૈલેષભાઈ, ટેકનિકલ કારણો ઘણા બધા છે. શૈલેષભાઈ, ટેકનિકલ કારણો ઘણા બધા છે અને આ ટેકનિકલ કારણોના કારણે, કારણ કે 9 લાખ બિલ અચાનક આવે તો એ વ્યક્તિની સ્થિતિ શું થાય આપણે કલ્પના કરી શકીએ. અચાનક આટલું બધું, જ્યાં સુધી એ સોલ્વ નહીં થાય, પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય, પ્રોબ્લેમ સોલ્વ ના થાય ત્યાં સુધી એ વ્યક્તિનું શું?
બીજી વાર ભૂલ ના થાય એની શી ગારંટી છે? ગારંટી વાત કરો છો, લોકોની ગારંટી તોડો છો તમે.
પ્રોબ્લેમ સોલ્વ ના થાય ત્યાં સુધી એ વ્યક્તિનું શું?
નહીં, 9 લાખ બિલ બીજા નહીં, બીજા ગ્રાહકને આવું
એ પણ એક સવાલ છે શૈલેષભાઈ.
શિવમભાઈ, આ નવું ઇમ્પ્લિફિકેશન છે એટલે ક્યાંક ભૂલ ક્ષતિ રહેવાની, પરંતુ જે કોંગ્રેસના માનીતા વિસ્તારના
બિલ નહીં આવે એની શી ગારંટી છે? નહીં, ક્ષતિ શું રહેવાની?
સાહેબ?
લોકો જે સાવ બિલ ભરતા નથી એ લોકોને મોટી
એવું કહો છો શૈલેષભાઈ, તમે એવું કહો છો કે
પણ
તકલીફ છે
આટલા બધા મીટર અમે
પ્રોપર
એટલે કોંગ્રેસ બહાર આવી
નાખ્યા છે તો પછી ટેકનિકલ ભૂલ
અને
છે.
કઈથી આવે?
ભોગવાનું પ્રજાને,
બાકી આપણી જેવા સાચા જે
જ્યાં સુધી સિસ્ટમ
આટલા બધા સ્માર્ટ
ગ્રાહકો છે
પ્રોપર ન થાય ત્યાં સુધી
મીટરો જયારે નાખ્યા
ભોગવાનું પ્રજાને.
આપણે લગાવીએ જ કેમ?
હોય તો એમાં ટેકનિકલ ભૂલ આવી જ ના જોઈએ
નથી. આ પારદર્શક
જી, એક મિનિટ, એક
સાહેબ. આમાં
યોજના છે અને આ યોજના જે લાગુ
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પણ સવાલ એ જ છે કે જ્યાં સુધી
તમે બીજી વાર ભૂલ ના
નેશનલ
સિસ્ટમ પ્રોપર ન
થાય એની
પ્રોગ્રામ એ
થાય, મારો સવાલ સાંભળી
ગારંટી શું છે?
પ્રકારે લાગુ પડી.
લો, એક મિનિટ, એક મિનિટ અશોકભાઈ, જ્યાં સુધી સિસ્ટમ પ્રોપર ન થાય ત્યાં સુધી આ લગાવવા જ શા માટે, ક્ષતિ સર્જાય એવું કામ જ શા માટે કરવું? કારણ કે આમાં સાંભળવું સરકારને પડશે, વીજ કંપનીને પડશે, પ્રજા અને વીજ કંપની બંને આમને સામને આવી છે જેવી સ્થિતિ અત્યારે સર્જાઈ છે. શૈલેષભાઈ,
સાહેબ,
હું કહું છું એની
મેં કહું છું ને, આખરે
મારું કેવું એટલું જ છે.
ગારંટી શું છે?
પાઘડીનો વળ છેડે આવવાનો છે અને સાચા ગ્રાહકો જે છે એને ફાયદો થવાનો છે. સ્માર્ટ મીટર નેશનલ પ્રોગ્રામ જે છે એ ભારત સરકારનો પ્રોગ્રામ છે અને બિહારે પ્રથમ અપનાવ્યો છે, એને અભિનંદન આપું છું.
અરે તમે ધારો નેશનલ પ્રોગ્રામ થઈ જાય, તમે પ્રજાને પૂછો નહીં, પ્રજાને ખબર નહીં કોઈ વાત નહીં.
આખરે આપણે આધુનિકીકરણ તરફ જઈ રહ્યા છીએ, એ સારી વાત છે.
તમે જે નક્કી કરો એ લોકોને સહન કરવાનું, તમારા ખોપડીમાં દિમાગમાં કોઈ વાત આવે એટલે પ્રજા એને સહન કરી લેવાનું.
પારદર્શકતા આવશે, મોબાઈલ એપ બિલ ભરાશે અને ક્યાંય ભૂલ કે ક્ષતિ હશે તો એ નિવારવામાં પણ આવશે અને આજે આપણને આખા
આને સરમુખત્યારશાહી કહેવાય.
હા
દિવસમાં કેટલું વપરાણું એ પણ ખબર પડી જશે.
આ મુદ્દે હવે શું થઈ શકે છે? જી, એક મિનિટ, એક મિનિટ અશોકભાઈ, અશોકભાઈ એક મિનિટ, રીતેશભાઈ, હવે આગળ શું થઈ શકે?
શૈલેષભાઈ, હા શૈલેષભાઈ, મારું કેવું એવું છે, સરકારને મારો કોઈ પ્રશ્ન નથી,
હું એમ કહું છું કે બીજી
આવું
મારો પ્રશ્ન
સરમુખત્યારશાહી બીજી કઈ હોય?
અશોકભાઈ, આવું આપની પાસે, અશોકભાઈ આવું આપની પાસે આવું.
મારો પ્રશ્ન એમજીવીસીએલ ના અધિકારીને જ છે.
જી,
એમનું કેવું એવું છે કે 9,24,000નું જે બિલ આવે એ ક્ષતિ એમાં છે. તો મારું કેવું એવું છે, જયારે દેશભરમાં આટલા બધા સ્માર્ટ મીટર લાગ્યા પછી બી જો તમારે આ ક્ષતિવાળું મીટર લાગતું હોય ને કોઈનું બિલ 9,24,000 આવતું હોય તો એ કયા પ્રકારનું સ્માર્ટ મીટર થયું?
અરે ભાઈ, નવા નવા કપડા
એ કયા પ્રકારનું સ્માર્ટ મીટર થયું? બીજું મારું કેવું
બીજી વાત
લઈએ ને તો નવા કપડા લઈએ તો એમાં ક્યાંક આપણને ક્યાંક નાના મોટા થતા હોય, નવા બૂટ લઈએ તો ગલખતા હોય, તો ધીરે ધીરે સોલ્વ થતું હોય છે.
એવું છે કે જે વ્યક્તિ મરી ગયો છે, સાંભળી લો, જે વ્યક્તિ મરી ગયો છે આજે એમજીવીસીએલ, શૈલેષભાઈ પહેલા મને સાંભળી લો, પછી તમારી પાસે હું આવવા તૈયાર છું. તમે જે કહેશો એનો જવાબ આપવા હું તૈયાર છું શૈલેષભાઈ.
નવી ટેકનોલોજી ઇમ્પ્લિફિકેશન થાય ત્યારે કાંઈક ને કાંઈક ભૂલ ક્ષતિ રહેતી હોય, અમે સ્વીકારીએ છીએ, પણ
જી જી, અશોકભાઈ, અશોકભાઈ આપની અંતિમ પ્રતિક્રિયા. જી જી, શૈલેષભાઈ,
ના ના, ભૂલ સ્વીકારવાનો
આખરે
શૈલેષભાઈ આવું આપની પાસે,
નથી પ્રશ્ન.
વળ છેડે આવશે
શૈલેષભાઈ
ભૂલ તો જો,
અને
આવું, રીતેશભાઈ એક મિનિટ, એક
ભૂલ તો સાહેબ, ભૂલને
પારદર્શક છે, સારા
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
સ્વીકારવાનો પ્રશ્ન નથી આવતો.
અને સુખના ગ્રાહકો છે એને
એક મિનિટ. જી
ભૂલ એમજીવીસીએલ ની આજે આટલા બધા
ફાયદો થશે. અને આ કોંગ્રેસના
જી, અશોકભાઈ, અશોકભાઈ જી,
મીટરો નાખ્યા પછી બી એમજીવીસીએલ ની ભૂલ કઈ રીતે થાય સાહેબ?
માનીતા જે લોકો
જી, અશોકભાઈ, અશોકભાઈ આપની પ્રતિક્રિયા જલ્દીથી, એક જલ્દી, એક મિનિટ, એક હમ
હું તો બસ એટલું જ કહેવા માંગુ છું કે આ ભૂલ થાય છે એને સજા પ્રજાને ભોગવવાનું, અને શી ગારંટી છે કે ભવિષ્યમાં ભૂલ ના થાય?
હમ હમ
તમે મગજમાં ધારો ને આખા દેશમાં લાગુ કરવાની કોશિશ કરો, પ્રજાને પૂછો નહીં, તમે ગ્રાહક કાયદાનું તમે જુઓ નહીં, કાયદા પ્રમાણે વાત નહીં કરો.
પાછા વળો અશોકભાઈ, ખોટે ખોટી વાતો ના કરો, પાછા વળો, અભ્યાસ કરો, અભ્યાસ કરો.
આ સરમુખત્યારશાહી નહીં તો બીજું શું છે?
સુધરશે અને હવે આ નિર્ણય પાછો ખેંચવાનો નિર્ણય કરવામાં આવી રહ્યો છે સાબિત.
આ સરમુખત્યારશાહી નહીં તો બીજું શું છે? આ સરમુખત્યારશાહી છે.
જી શૈલેષભાઈ, કે આ નિર્ણય પાછો ખેંચવામાં આવે, મીટરો પાછા ખેંચવામાં આવે, જૂના મીટર પાછા આપવામાં આવે, ક્ષતિ સુધરશે કે નહીં?
પાછા કહેજો
આ પારદર્શિતા લાવવાનો પ્રયાસ કરી રહી છે, કેટલા હવે આગળ કયા પ્રકારના સરકારના પગલાં રહેશે?
તો સરકારે કહ્યું છે, રાજ્ય સરકારે ખાસ કરીને કહ્યું છે કે જેને જૂના મીટરો રાખવા હોય હાલ પૂરતા એ રાખી શકે છે, પરંતુ આ જે નવા મીટરોથી સારા અને સુગ્ન ગ્રાહકો છે એમને ફાયદો થશે અને કોંગ્રેસના
પૂરતા
જી રીતેશભાઈ, રીતેશભાઈ, જે ફરજિયાતની વાત છે.
માનીતા એરિયાના જે ગ્રાહકો ક્યારેય બિલ નથી ભરતા એનો બધો સારા ગ્રાહકો પર
જી
નહીં, તમે લૂંટવા માંગો છો.
નહીં આવે અને આ આધુનિક
જી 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 રીતેશભાઈ,
ભારતીય જનતા પાર્ટી તમારી
ટેકનોલોજી છે, આધુનિક
ફરજિયાતની વાત છે તો એક
ગારંટી છે, શાની ગારંટી છે?
ટેકનોલોજીના કારણે
લોકોને
ઓપ્શન એ થઈ શકે.
સામા ગ્રાહકોને ફાયદો થશે,
લૂંટવાની ગારંટી છે.
જી જી, એક મિનિટ, એક મિનિટ,
ગ્રાહકની માંગ
ક્ષતિ એટલી
સરકાર
એક મિનિટ, એક
એક જ છે.
લૂંટવા માટે બેઠી છે.
મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ફરજિયાતની
હા,
આ સરકાર લૂંટવા માટે બેઠી છે, પ્રજાને લૂંટવાનું કામ.
વાત છે તો જેને સ્માર્ટ મીટર લગાવવા છે તે સ્માર્ટ મીટર લગાવે.
શિક્ષણ મોંઘો, બીજી મોંઘવારી, દરેક ચીજ મોંઘી થતી જાય છે.
એક મિનિટ અશોકભાઈ, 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 એક મિનિટ અશોકભાઈ.
હવે વીજળી મોંઘી તમે આપો છો, દરેક વસ્તુ મોંઘી કરી દીધી છે, લોકો જીવી શકતા નથી.
જી જી અશોકભાઈ, જી રીતેશભાઈ, રીતેશભાઈ ટૂંકમાં અંતિમ પ્રતિક્રિયા.
દાળથી માંડીને દરેક ચીજ મોંઘી.
આ સ્માર્ટ મીટર લગાવવા છે તેને સ્માર્ટ મીટર લગાવવામાં આવે, જેમને જૂના લગાવવા છે તેમને જૂના લગાવવામાં આવે, આ પ્રકારની પણ એક વાત થઈ શકે, રજૂઆત થઈ શકે કે એને મરજિયાત કરવામાં આવે, જેને જે લગાવવું છે લગાવી શકાય.
હા, ના ના, અમારી દ્રષ્ટિએ તો જો એ સ્માર્ટ મીટર સરકાર તરફથી હોય તો અમારી લગાવવાની ના નથી, પણ એ જે કહી રહ્યા છે 20 મીટર 1 મીટર આવશે તો એ એવરેજ આવશે, દરેક મીટરની યુનિટ નહીં આવે.
હમ
એટલે એમના પ્રમાણે એ જે પ્રમાણે કહી રહ્યા છે એ પ્રમાણે તો એવરેજ જ આવવાની છે. અને મેં તમને આગળ આની પહેલા બી મેં તમને જણાવ્યું કે એ લોકો એટલા સ્માર્ટ થઈ ગયા છે કે મરી ગયેલા માણસની સાઈનને મીટર લઈ આવ્યા છે.
એ ભૂલ છે, એ ક્ષતિ છે,
તમામ ક્ષતિઓ છે.
પણ એક વાર ભૂલ હોય, કેટલી વાર ભૂલ હોય શૈલેષભાઈ, કેટલી વાર ભૂલ હોય માણસ?
જી ચોક્કસથી આ ક્ષતિ સાખી ન લેવાય, કારણ કે લોકોએ ભોગવવાનું આવે છે આ તમામ બાબતમાં, અને આ ક્ષતિ દૂર કરવાની ચોક્કસથી જરૂર છે. ચોક્કસથી ઉદ્દેશ્ય સારો હશે, પરંતુ એ ક્યાંક ને ક્યાંક હવે ઊંધો પડી રહ્યો છે અને તેના જ કારણે લોકોને ભોગવવાનું આવ્યું છે. આર્થિક બોજો વધુ ને વધુ પડી રહ્યો છે. જો સિસ્ટમમાં કોઈ ખામી છે તો તેને તાત્કાલિકપણે સુધારવામાં આવે. ચોક્કસથી નિયમ તો સારો છે જે ઘડવામાં આવ્યો છે, પરંતુ આ જે ક્ષતિઓ છે તેના કારણે લોકોને આર્થિક બોજો ન પડે અને જે જૂના બિલ છે, જૂના જે મીટર છે તે જ પ્રમાણેના જો વપરાશ આવે તો લોકો પણ ક્યાંક ને ક્યાંક સાથ આવે. પરંતુ હવે આ વિરોધ વધુ ને વધુ થઈ રહ્યો છે. સરકાર પ્રયત્નો કરી રહી છે પારદર્શિતા લાવવા માટે, 2 મીટર લગાવવામાં આવી રહ્યા છે. હવે તેના દ્વારા આગળ કેવી પરિસ્થિતિ સર્જાય છે તે ચોક્કસથી જોવું રહેશે. અત્યારે તો ચર્ચા કરી આપણે, ચર્ચામાં જોડાયા રીતેશભાઈ, શૈલેષભાઈ અને સાથે અશોકભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હાલ Hot Topicમાં આ ચર્ચામાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.